ધરમપુરના બામટી ગામે ડીજેમાં નાચવાના મુદ્દે થયેલા ઝઘડાનો ખાર રાખી લાકડાના ફટકાથી હત્યા કરનાર આરોપીને ધરમપુર પોલીસે ઝડપી લીધો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બામટી ગામમાં ત્રણ વર્ષ જૂની અદાવતમાં એક આધેડની હત્યા થઈ હતી. ડીજેમાં નાચવાના મુદ્દે થયેલા ઝઘડાનો ખાર રાખી લાકડાના ફટકાથી હત્યા કરનાર આરોપીને ધરમપુર પોલીસે ઝડપી લીધો છે. સત્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસની રાત્રિએ ફળિયામાં ચંદુભાઈ પટેલ અને નીતિન પટેલ વચ્ચે અચાનક મુલાકાત થઈ હતી. બંને વચ્ચે ત્રણ વર્ષ પહેલા લગ્ન પ્રસંગમાં ડીજેમાં નાચવાના મુદ્દે મારામારી થઈ હતી. જૂની અદાવતના કારણે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. ઉશ્કેરાયેલા નીતિન પટેલે નજીકથી લાકડું લાવી ચંદુભાઈને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. પરિવારના સભ્યોએ વચ્ચે પડી બંનેને છૂટા પાડ્યા હતા. ઈજાગ્રસ્ત ચંદુભાઈને પહેલા નજીકની સરકારી હોસ્પિટલ અને પછી વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન ચંદુભાઈનું મોત થયું હતું. ઘટનાની જાણ થતાં ધરમપુર પોલીસ મથકના પીઆઈ એનઝેડ ભોયા અને પીએસઆઈ આર કે પ્રજાપતિની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ આરોપીને ઝડપ્યા બાદ કર્યું હતું. જોકે પોલીસે હત્યાનો ગુનો નોંધી ચંદુભાઈની લાશનું પેનલ પોસ્ટમોર્ટમ કરાવવાની કાર્યવાહી હાથ ધરી હતી.